તમે જે સોડા મશીન જોઈ રહ્યા છો, આ સોડા મશીન વેચવાનું છે. સાવ ઓછું વાપરેલું અને આખું ન્યૂ કન્ડિશનમાં સોડા મશીન ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને આ સોડા મશીનની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. સોડા મશીન વેચવાનું છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. વન ઓનર છે, એટલે કે એક જ માલિકે વાપરેલું આ સોડા મશીન છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે સોડા મશીન રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ચેક કરીને લઈ શકો છો. પહેલાં દિલીપભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને સોડા મશીન લેવા કે જોવા જાવ તો દિલીપભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, સોડા મશીન વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત 80,000 અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. સોડા મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ સોડા મશીન તમને જિલ્લો મોરબી, તાલુકો હળવદ અને વેગડવાવ ગામે જોવા મળશે. મશીન લેવું હોય દિલીપભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. દિલીપભાઈના 79847 વાળા નંબર પર ફોન કરી સોડા મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.